નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં નંદની એગ્રો સેટનેટ કંપનીમાં શ્રવણી જુગાર રમતા નવ જુગારીઓ ઝડપાયા. અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં નંદની એગ્રો સેટનેટ કંપનીમાંથી પાનોલી પોલીસે શ્રવણીય જુગાર રમતા નવ જુગારીઓને ઝડપી પાડી રોકડા રકમ, ત્રણ ફોર વ્હીલ ગાડી અને ત્રણ મોટરસાયકલ તથા મોબાઈલ મળી કુલ રૂપિયા અઠ્યાવીસ લાખ ચૌદ હજારનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પાનોલી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન જીઆઈડીસીમાં નંદની એગ્રો સેટનેટ કંપનીમાં ઉપર માળે મોટા પાયે જુગાર રમાઈ રહ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે દરોડા પાડતા જુગાર રમતા મેહુલ પટેલ, દક્ષેશ પ્રજાપતિ, જયદીપસિંહ યાદવ, યોગેશભાઈ લીંબાકર, ભગરેશ પટેલ, અંકુર પટેલ, વિજય પરમાર, ખીરા સિંધુ પાંડે અને સુરસંગ પટેલને ઝડપી પાડતા પોલીસે સ્થળ ઉપરથી રોકડા રૂપિયા પાંચ લાખ અઢાર હજાર અને એકવીસ લાખની ત્રણ ફોર વ્હીલ ગાડી, એક લાખની ત્રણ બાઇક તેમજ દસ નંગ મોબાઈલ મળી કુલ રૂપિયા અઠ્યાવીસ લાખ ચૌદ હજારનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
અહીંયાથી આમ લઈ જજો એટલે મજા મસ્ત વિડીયો. એ કોણ છે ભાઈ? આ પોલીસ કેમ છે આપણે?
આ બાજુ જો.
તમે વિગત લીધી? બાબાઈ આવી ગયા? ઊભા રહો તો. પેલા રૂમાલ ખોલાવો તો.
કેમેરો તો મેં ઝૂમિંગ કરતા હી મને સલાહ આપે.
અમને ફેક્ટરી માલિક.
તમે વિગત લીધી? અહીંયાથી આમ લઈ જજો એટલે મજા મસ્ત વિડીયો. એ કોણ છે ભાઈ? આ પોલીસ કેમ છે આપણે?
આ બાજુ જો.